જય માતાજી મિત્રો, સ્વાગત છે મારી ન્યૂ વિડીયોમાં. તો દોસ્તો, આ વિડીયોમાં હું તમને બતાવવાનો છું કે ઘર બેઠા કોઈપણ બસની ટિકિટ બુક કેવી રીતના કરવી. તો ચાલો હું તમને આ વિડીયોમાં બસની ટિકિટ બુક કરવાનું બતાવું. તો આ ચાલો મેં હું તમને જીઆરટીસી બસની ટિકિટ ઘર બેઠા બુક કરવાનું શીખડાવું. તો ચાલો દોસ્તો, આ ચેનલમાં નયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો ઓર કોમેન્ટ કરજો. તો ચાલો, અમારે કોઈ બી બસની ટિકિટ યા કોઈ બી બસની ઓનલાઈન સર્વિસ લેવા માટે તમારે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવું પડશે. આનું નામ છે જીઆરટીસી. તો ચાલો હું એ જીઆરટીસી એપ તમારે પ્લે સ્ટોરથી ડાઉનલોડ કરી લેવાની. જીઆરટીસી પ્લે સ્ટોરમાં લખશો તો તમને આવી એપ્લિકેશન મળી જશે. તો ઓપન કરવાનું રહેશે. તો તમને यहाँ પર જોવા મળશે એડવાન્સ ટ્રે ટિકિટ બુક, તો ઉસ પર ક્લિક કરશો તો તમારે કहाँ से કहाँ જવાનું છે તે લખવાનું રહેશે. તો ચાલો, અમારે આ જગ્યા પરથી આ જગ્યાએ જવાનું છે તો સિલેક્ટ કરી લઈશું. તો એ એ દિવસમાં જેટલી બી બસ એ જગ્યા પર જતી હશે તો તમને આ પર પૂરું લિસ્ટ જોવા મળશે. તો ચાલો, હું પહેલે અહીંયાથી આ જવાનું છે, આ તારીખ જોવા મળે છે, કેટલા લોકોને જવાનું છે અડલ્ટમાં લખવાનું, તમારે સાથ સાથ કોઈ બાળકો છે તો લખવાનું રહેશે. તમારે સાથ અગર કોઈ ज़्यादा है તો ચાલો દો લોગ और કોઈ બચ્ચા है તો બચ્ચે में ચિલ્ડ્રન लिખા હુઆ है, વहाँ પર લખવાનું રહેશે. તમારે હેલ્પ કરવા માટે તમારા સાથ કોઈ છે યા હેલ્પર વો સબ જોવા મળી રહેશે. ભાઈ, શોધો પર તમારી ઉંમર લખવાનું રહેશે. તો શોધો પર ક્લિક કરશો તો इस दिन जितने भी बसें होगी તમને यहाँ પર જોવા મળશે. લશ્કરી બસ, બે લક્ઝરી છે और એક એક્સપ્રેસ છે. તો ચાલો હું તમને એક્સપ્રેસની ટિકિટ બુક કરીને બતાવું. તો નીચે ઉપર ક્લિક કરશો તો તમને આવું જોવા મળશે. તો આ પર તમારે કોનસી નંબરની સીટ બુક કરવી છે તે સીટ સિલેક્ટ કરવાની રહેશે. તો ચાલો હું પહેલે સીટ સિલેક્ટ કરી લઉં. આ નંબરની સીટ ચાહીએ છે તો એ નંબર પર ક્લિક કરશો તો એ સીટ સિલેક્ટ થઈ જશે. પછી તમારે यहाँ પર તમારું પૂરું નામ લખવાનું રહેશે. તો ચાલો હું यहाँ પર મારું પૂરું નામ લખી લઉં ઓર ઉંમર કેટલી છે તે પણ લખવાનું રહેશે. તો ચાલો ઉંમર લખ પહેલાં હું તમને લખીને આગળનો પ્રોસેસ બતાવું. તો ચાલો, નામ લખી લીધું છે. પછી તમારે એક ઈમેલ આઈડી ડાલવાની રહેશે. તો ચાલો હું ઈમેલ આઈડી લખી લઉં. ફિર તમારે यहाँ પર મોબાઈલ નંબર ટાઈપ કરવાનો રહેશે. તો ચાલો હું મોબાઈલ નંબર ટાઈપ કરી લઉં. ફિર ચૂક મોબાઈલ નંબર ઈમેલ લખી મોબાઈલ લખીને ફિર તમારે यहाँ પર ચૂકવણીની પુષ્ટિ કરો. તો અમારે પેમેન્ટ કરવું પડશે. એ પેમેન્ટ કરશો તો પછી અમારી ટિકિટ બુક થઈ જશે. તો દોસ્તો, આટલું ભાડું છે, આટલા કિલોમીટર છે, આટલા લોક છે, આ બધું તમને ટિકિટમાં જોવા મળી રહેશે. આ જોઈ લેવાનું, બધું સહી છે, કોઈ ભૂલ નહીં. તો યા ચૂકવણી કરવા પર ક્લિક કરશો તો તમારે કોઈ બી ઓનલાઈન પેમેન્ટ, યુપીઆઈ યા કોઈ ત્યાંથી પણ પેમેન્ટ કરવું હોય એ તમને ઓપ્શન જોવા મળી રહેશે. થોડું શું લોડિંગ રહેશે. તો ચાલો દોસ્તો, તમે ફોનપેથી પેમેન્ટ કરવા માગો છો યા કોઈ इंटरनेट बैंकिंग से, ચાલો तो હું फ़ोन पे से यू पी आई से पेमेंट करूँगा। तो उस सिलेक्ट करेंगे, प्रोसेस पर क्लिक करेंगे तो આવી રીતના પેમેન્ટ કરીને બુક કરી.